રાજકોટ શહેરમાં વીજ ચોરી અને ગેરરીતિ અટકાવવા પીજીવીસીએલ દ્વારા મેગા ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. એપ્રિલ મહિનાથી અત્યાર સુધીમાં પાંત્રીસો ઓગણસાઠ જોડાણોની તપાસ કરવામાં આવી, જેમાંથી ચારસો પચાસ જેટલા વીજ જોડાણમાં ગેરરીતિ મળી આવી છે. આ દરમિયાન સવા કરોડ રૂપિયાનો દંડ ફટકારાયો છે. વીજ ચેકિંગ દરમિયાન ચાલીસ જેટલી ટીમો રોજ વિવિધ વિસ્તારોમાં કામગીરી કરી રહી છે.
હું મારું નામ બીસી રાઠોડ, અધિક્ષક ઇજનેર, પીજીવીસીએલ, રાજકોટ શહેર વર્તુળ કચેરી. અમારા રાજકોટ શહેર વર્તુળ કચેરી અંતર્ગત માર્ચ મહિનામાં અમારો જે લોસ જે છે એ છ પોઈન્ટ એંસી ટકા હતો, જે શહેર વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ વધુ કહેવાય. આ લોસ ઘટાડવા માટે થઈને અમે નિરંતર અમે વીજ ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરીએ છીએ. દર માસે એક અઠવાડિયું સુધી કોર્પોરેટ ઓફિસની ડ્રાઈવ હોય છે. ઉપરાંત દર વીકમાં એકવાર અમે સર્કલ ઓફિસની ડ્રાઈવ હોય છે અને વીકમાં બે વાર ડિવિઝન ઓફિસની ડ્રાઈવ. નિરંતર અમે વીજ ચોરીની ડ્રાઈવો રાખી અને જે વિસ્તારોમાં લોસનું પ્રમાણ વધારે છે એ વિસ્તારનો અમે ટાર્ગેટ કરી અને અમે વીજ ચેકિંગ કરતા હોય છે. અને આમાં જે લોકો પાવર ચોરી કરતા હોય એને ત્યાં જ અમે એવા જ વિસ્તારો લેતા હોઈએ છીએ અને એ જ લોકોના કનેક્શનો ચેક કરીને અમે વીજ ચોરી અમે પકડતા હોઈએ અને એ લોકોને દંડની રૂપે અમે વીજ બિલો આપતા હોય છે. રહી વાત આપણે એપ્રિલ મહિનાથી અત્યાર સુધી અમારા રાજકોટ શહેર વર્તુળ કચેરી અંતર્ગત કુલ ત્રણ હજાર પાંચસો ને ઓગણસાઠ વીજ જોડાણ અમે ચેક કર્યા છે. એમાંથી સાડા ચારસો જેટલા કનેક્શનો અમને ગેરરીતિ માલુમ પડેલ છે અને એ અંતર્ગત અમે સવા કરોડના અમે વીજ દંડ બિલો અમે જે આવા વીજ ચોરો છે એને અમે આપેલા છે. અત્યારે અમારા આ વીકમાં કોર્પોરેટ ડ્રાઈવ ચાલુ છે અને રોજ અંદાજે ચાલીસ જેટલી ટીમો અને એની સાથે સુરક્ષા અર્થે પંદરથી સોળ જેટલા એસઆરપીના જવાનો અને લોકલ પોલીસ પણ આશરે દસ જેટલા હોય છે. એ ઉપરાંત અમારા એક્સ આર્મીમેન જે અમારા હોય છે એ પણ અંદાજે વીસથી બાવીસ એક્સ આર્મીને એક્સ આર્મીને સાથે રાખી અને વિડીયોગ્રાફર મારફત અમે વીજ ચેકિંગ કરાવીએ છીએ. ખાસ કરીને આપણે જંગલેશ્વર વિસ્તાર છે, પછી કુબલિયાપરા છે, વાવડી નો વિસ્તાર છે, આ મોરબી રોડ નવાગામનો વિસ્તાર છે, એ ઉપરાંત અહીંયા બેડી નાકા સબ ડિવિઝનનો વિસ્તાર જે છોટુનગરને કે એ બધા વિસ્તારોમાં અમે વીજ ચેકિંગ કરાવીએ છીએ.